ગામડું ગામ, એક જ દીકરી છે. દીકરીના જન્મ પછી એમ કહેવાય 6-7 મહિનામાં એમ કહેવાય કે માં લાંબે ગામત્રે વહી ગયેલી છે. બાપ છે એ હવે બાપ મટીને માં બન્યો છે. દીકરીને મોટી કરે છે, ગામની દાડીઓ કરી કરીને એમ કહેવાય કે દીકરીને મોટી કરે છે. અને એ દીકરી જ્યારે ઉંમર લાયક થઈ, હારું ઠેકાણું જોઈ અને બાપુ એનો સંબંધ કર્યો. પેલા તો માણસ જુવાર નહોતા જોતા હો, જાત જોતા હતા. જોઈને હોરીએ જાત લાજાળા લોપે નહીં, પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે. એકની એક દીકરી વાત, હારે ઠેકાણે દીકરીનું સગપણ કર્યું, લગનિયા લખાણા. બાપુ 5 દિવસની વાર જાનું આવવાની. ઓરડાની અંદર, ઝૂંપડાની અંદર બાપ દીકરી બે બેઠા છે. વાળું કરીને બાપ દીકરી બે બેઠા, પણ બાપુ બાપને ઊંઘ નથી આવતી, દીકરીને ઊંઘ નથી આવતી. બેને અહીંયા થડક ઉથળક થડક ઉથળક થાય છે. હળી કાઢીને દીકરી બાપની પાસે બેસી ગઈ. બાપુજી, હા દીકરા, બેટા, 2 દી પછી 5 દી પછી તારી વિદાય થશે, પણ બેટા હું કાલે, જો સાંભળજો વાત, કાલે હું તારા કરિયાવરનો સામાન લેવા માટે બેટા જાઉં છું શહેરમાં, તો તારે જે મગાવવું હોય મગાવી લે બેટા. અરે બાપુ, મારે ન મગાવવાનું હોય કાંઈ, જો આડા હાથ કરે નામ દીકરી, મારે ન મગાવવાનું હોય બાપુ. અરે નહીં દીકરી, તારી માની જો હાજરી હોય ને બેટા, તા તો બૈરાવનો વિષય, તારી માની હાજરી મારે તને પૂછવું ન પડે, પણ આજ તારા માની ગેરહાજરી અને કાલ મારા તારા કરિયાવરમાં કાંઈક ખામી રહી જાય અને તને મુઠ્ઠી જેવડી નણંદ મેણું મારે, એ દુઃખ તને થાય, પાપ તારા બાપને લાગે, માટે તારે જે મગાવવું હોય એ મગાવી લે. હવે શબ્દમાં ધ્યાન આપજો મિત્રો. બહુ કીધું ત્યારે દીકરી એટલું બોલે, બાપુજી તમે બહુ કહેતા હો તો એક કામ કરજો, શું મારા માટે વાસણ લાવો ને? કે હા, એ વાસણ ઉપર મારી એકલીનું નામ લખજો, બીજું કાંઈ માર નથી જોતું. હવે સાંભળજો, સમજણી દીકરી સમજણો બાપ હો, દીકરીની વાત બાપ સમજી ગયો. બાપ શહેરમાં ગયો, દીકરીનો કરિયાવર લાવ્યો, અહીંયા સમય આવી ગયો, દીકરીની જાન આવી ગઈ સાહેબ. જાન આવી જાય ત્યાં સુધી બાપુ દીકરી હરતી ફરતી હોય. ગામડાના ચિત્રો જોયા છે આપણે. પણ જેવો દીકરીનો હામૈયાનો ઢોલ વાગે ને, વરરાજાના હામૈયાનો ઢોલ વાગે, એટલે દીકરી હળી કાઢીને ગળે થાપલા પાસે વહી જાય. અને પહેલી વહેલી લાજનો ઘૂંઘટો દીકરી તાળતી હોય તો બાપના ઓરડામાં ઈ ગળે થાપના આગળ દીકરી તેથી લાજનો ઘૂંઘટો તાળીને એટલું કે હે ગરબા ગળે, એ મારી કુળદેવી, મારા બાપને આબરૂ રાખજે. અને તેથી બે હાથની મુઠ્ઠીઓ દીકરી ન્યા વાળે, એક હાથમાં બાપની આબરૂ ને એક હાથમાં જે ઘરે પરણીને જાય એની આબરૂ.
અને મારો દાંત તો ન્યાલી લખે સાહેબ. એવા ઢોલ રે વાગ્યા ને અહીંયા રે ધડુકિયા, વરરાજા ન વાગ્યા જા એ નિશાન રે, તા તો ખૂણામાં ફફડ્યું રે કુણું એક કાળજું. એવા ઢોલ રે વાગ્યા અહીંયા રે ધડુકિયા, બેનીને પીઠી રે ચડી ત્યાં બાળા પણ ઉતર્યા, અન મીંઢોળે બાંધ્યા એ બેનના હાથ રે, વેવા ઢોલ રે વાગ્યા ને અહીંયા રે ધડુકિયા. એવા ઢોલા રે વાગ્યા અહીંયા રે ધડુકિયા. ટૂંકમાં જાણ માંડવે આવી, ચાર મંગળ પૂરા થયા અને અદ્ભુત પ્રસંગ દીકરીની વિદાયનો. આપણે ગામડામાં ખાસ બાપુ આપણે જોયું છે, આ દીકરીઓએ ખાસ જોયું બધાએ. આપણા ગામડાની દીકરી કોઈ પણ વરલડી હોય સાહેબ, વિદાય લેતી હોય અને ગામની બજારમાં લઈ ગાડું નીકળે ત્યારે અઢારે વરણની ડેલીઓ ને ખડકલીઓ એમ કહેવાય ખુલ્યું હોય અને બધી બાયું મોઢામાં એમ કહેવાય ચૂંદલીના ડૂચા લઈને ઊભી કરે રે, પારે એવું માળું મૂકીને હાલી નીકળ્યું. એટલું નહીં, ગામના પાથરના ઝાડવાની ડાળ્યું તેથી હલતી બેન થઈ જાય સાહેબ. આ વાતાવરણ છે દીકરીના પ્રસંગનો. એની પાછળ બેન પડ્યું વિદાય ગાતી જાતી, ગીત ગાતી જતી હોય સાહેબ. કેવડા સંસ્કાર આ દેશના. આપણા તો વિદાય ગીત એવા છે સાહેબ. એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. હે વરરાજા, અમારથી હચવાળા ન હચવાળા, અમારી કઈ ભૂલ હોય તો માફ કરજો, પણ અમારી બેનને કાંઈ ન કહેતા હો. ભૂલું જો હશે તો અમે ખોળો પાથની લેશું. એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. દીકરીને વિદાય આપી, દીકરી હાહરે ગઈ. ટૂંકી વાત લઈ લઉં બાપુ. તે દીકરીનો કરિયાવર પથરાણો, આણું પથરાણો. આણું જોવા માટે આડો પાડોની સંબંધીની બાયું એમ કહેવાય કે આણું જોવા માટે આવે છે.
દરેક દીકરીઓ એમ કહેવાય બધા કરિયાવર જોવે છે. એમ એક ભણેલી દીકરીના હાથમાં વાસણ આવ્યું. વાસણ ઉપર દીકરીનું એકલીનું નામ જોયું. કોઈએ એની હાહુને કહે છે, હવે સાંભળજો વાત હવે છે બાપ. દીકરીને હાહુને જઈને એટલું કીધું, બેન કે હા, તમારા દીકરાની વહુ રૂડી રૂપાળી છે, કામે કાજે ખૂબ સારી હશે, ખૂબ કરિયાવર લાવી, પણ અમે વાસણ ઉપર જોયું તો નથી એના સસરાનું નામ, નથી એના બાપુજીનું નામ, નથી એના તમારા દીકરાનું નામ, એકલી તમારા દીકરાની વહુનું નામ કેમ છે? એવું છે બાપા? કે હા. હવે સાંભળજો, હાહુ કેમ થવાય. ઓરડામાં દીકરી બેઠી છે, સાસુ અંદર ગયા. બેટા, દીકરી માથે હાથ મૂક્યો, અમારા ખોરડામાં તારું સ્વાગત બેટા. બે દી થા હું કામમાં તારી પડખે હરખું બેહાય નહીં, મહેમાનના આવવામાં જવામાં, પણ દીકરી બે દી થયા તે અમારા ઘરમાં પગ મૂક્યો ને અમારા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો બેટા. અને હા બેટા, તારા બાપે ખૂબ આપ્યો, જે વસ્તુ અમે જોઈ નહોતી એવી વસ્તુ તારા બાપે આપી છે. અને હા ભલે, મને ખબર છે તું નાની હતી, તારી માં મરી ગઈ, પણ હા ભલે બેટા, આજથી હું તારી સાસુ નહીં, આજથી હું તારી માં. સાહેબ, તારી માં શબ્દ એટલો કીધો તો ઘરેથી જ્યારે વિદાય લીધી ત્યારે બધાને દીકરી મળી રડી હતી, માને મળવાનું રડવાનું રહી ગયું હતું. એ આજ હાહુના ખોળામાં માથું નાખી દીકરી રડી પડી. ભાઈ, દીકરી રડી, માથે હાથ મૂકીને એટલું કીધું, બેટા બસ સાની રહી જા, મારી દીકરી મારી જેવું જો, મારી જેવું કાંઈ કામ હોય મને કહેજો. પેલા પોતાની કરી, કોઈને કાંઈ કહેવું હોય ને તો પેલા પોતાના કરો. તમારા પેટના દીકરાને કાંઈ કહેવું હોય ને તો બાપ થઈ નહીં, મિત્ર બનાવો પેલા. ભગવાન કૃષ્ણને ગીતામાં અર્જુનને કાંઈક કહેવાનું આવ્યું ત્યારે એટલું કીધું કે હે સખા, હે મિત્ર, તું મારો મિત્ર છો. એમ હાહુએ પેલા દીકરીને, દીકરાની વહુને પોતાની કરી લીધી સાહેબ. અને પછી કીધું કે બેટા, આ ગામની બાયુ વાતું કરે છે કે આ વાસણ ઉપર કોઈનું નામ નહીં, તારી એકલીનું નામ કેમ છે? સાસુમાં, ફોઈ, માં, હું પરણીને હાલી આવું છું, મારે કેટલું બોલવાનું હોય મને બહુ ખબર નહીં, પણ સદાય કાંઈ ભૂલ થાય તો મને માફ કરજો. હું જે આ વાસણ લાવી છું, કોક દી આપણા ઘરે પ્રસંગ આવશે તો એ વાસણ ચૂલા ઉપર ચડશે? કે હા બેટા. ચૂલા ઉપર ચડ્યા પછી એની માથે મચ ચડશે? કે હા બેટા. તાકી મચને સાફ કરવા માટે જગતની બાયુ એની માથે કીચડ ઢહળશે? કે હા બેટા. કે સાંભળી લે માં, મારા બાપના નામ ઉપર, મારા સસરાના નામ ઉપર ને મારા ધણીના નામ ઉપર જગત કીચડ ફેરવી મારથી જોઈ ન હકાય, એટલે મેં મારી એકલીનું નામ લખ્યું છે. સાહેબ, આ દેશની સંસ્કૃતિ આ છે.
નાનપણમાં માવતર મરી ગયા હોય ને બેન ભાઈ બાપુ મોટા થતા હોય એવા કઈક દાખલા. ગિરનારની તળેટીમાં બાપુ બે પરિવાર, 6 મહિનાનો ભાઈ અને 5 વર્ષની બેન આ મૂકી અને માવતર ગુજરી ગયેલા. એ 5 વર્ષની બેને 6 મહિનાના ભાઈને બાપુ મોટું કરવાનું શરૂ કર્યું અને એ ભાઈ જેથી 2 વર્ષનો થયો, આ બેન 7 વર્ષની થયેલી અને કહેવા ગયો એ પોતાનું ગુજરાન કરવા માટે લાકડા વેચી, લાકડાના ભાડા વેચી વેચીને એમ કહેવાય કે પોતાનું ગુજરાન કરતી હતી. અને એકવાર બરોબર ડુંગરાની ગાળીમાંથી એ 7 વર્ષની દીકરી કાખમાં 2 વર્ષના ભાઈને લઈને માથે નાનો લાકડાનો ભારો લઈને હાલી આવતી હતી. અને એમાં કોઈએ પ્રશ્ન કર્યો કે બેટા દીકરી બન, તારી માથે લાકડાનો ભારો, કાખમાં ભાઈ, તને ભાર નથી લાગતો? અને તેથી 7 વર્ષની દીકરીએ બાપુ જવાબ આપ્યો હતો કે જેથી આ દેશની બહેનોને પોતાના ભાઈઓના ભાર લાગવા મળશે ને તેથી મિલિટરીમાં ભરતી થાય એવું જણક્યું બંધ થઈ જાય ભલા માણા. ત્યારે એ ફૌજમાં ભરતી થાય એવો, પોલીસમાં ભરતી થાય એવો એમ કહેવાય કે જનેતાઓ જણશે નહીં. આ દેશની સંસ્કૃતિ આ છે. આ દેશ, આ રાષ્ટ્ર એ સંતોની ભૂમિ છે, ભક્તોની બાજુનો એક સત્ય ઘટનાનો પ્રસંગ કહું કે ખાનદાની શું કહેવાય, બરોબર ચોરે ડાયરો બેઠેલો, મરણ થઈ ગયેલું. પેલા ગામના ચોરે એમ કહેવાય કે ડાયરો બેસતો હતો. બપોર થાય એટલે જેના ઘરે આ ઘટના બની હોય ને એના ઘરે બહુ ઓછો મારો માણસો રહેવા દેતા હતા. બબે મહેમાન હવ પોતપોતાની ઘરે લઈ જાય. કાલ હવાનો બાપુ સત્ય ઘટનાનો દાખલો. બપોર થયો અને બરોબર સાહુનો ટાઈમ થયો એટલે ગામના બધે 5 5 5 5 મહેમાનને લઈને વયા ગયા. વાત હાલે છે, પાછી ફરી ગઈ છે ખાનદાની બાજુની, જાહેરની બાજુની, ખુમારીની બાજુની. ડાયરો એને કીધું કે હાલો બાપા સાહુ પીવા ઊભા થાવ. બબે બબે માણસો બબે મહેમાનને હોહુની પોતપોતાની ફેર પ્રમાણે માણસો લઈ ગયા. બાપુ એ જ ગામમાં એક માણસ ગરીબાઈ આટો લઈ ગયેલી, પોતાની પાઘડીને લીરા નીકળી ગયેલા, એક ટકનું ઘરમાં અનાજ નહીં. ભૂલે ચૂકે ગામનો કોક એમ કહે કે હાલની ભાઈ તું હારવાર ઊભો થાને, તો એની હારવાર ખાવા વયો જાય. ટક ચાંડી ગયેલો માણસ, આવી પરિસ્થિતિ. પણ તાવને કોણ ખમા કે બાપુ? એ એકલો ચોરે બેઠો છે. એમાં બન્યું એવું, એ સમાજના જ એક મોભી, સમાજની નાયતના પ્રમુખ, એ એવે જ ટાણે બરોબર ઘોડી લઈને આવ્યા. ચોરો ખાલી હતો, ચોરેલી બધા માણસો એમ કે ભાઈ બબે પાંચ પાંચ પોત પોત એમ કે ભાઈ માણસોની ઘરે વયા ગયેલા. ચોરે આ એક જ માણસ બેઠેલો અને નાયતના મોટા માણસને આવતો જોયો એટલે માણસ ચોરેલી હેઠો ઉતરીને હામો ગયો, ઘોડેલી નીચે ઉતરે કે બાપા ડાયરો તો બધો સાહુ પીવા ગયો છે, આપ મારા ઘરે આવો, મારા ઘરે આવો ને આપણે ત્યાં સાહુ પી લઈ, ત્યાં ડાયરો બધો ચોરે આવી જાય. હા હા, ઘોડાની વાઘ પકડી છે, પોતાની ડેલીમાં દાખલ થયા. મહેમાન ડેલીના ગડારામાં ખાટલા પાથર્યા છે. મહેમાનને પાણીનો કળશો આપ્યો, મોટું મોટું ધોઈ અને મહેમાન એમ કહેવાય જે ખાટલે બેઠા છે. અને હવે આ ભાઈ પોતાના ઓરડામાં જઈને એની અર્ધાંગનાને કહે છે, સાંભળો છો કે હા, કૃષ્ણ જેવો મહેમાન આવ્યો છે, નાયતનો મોભી છે, ઠાકર જેવો મહેમાન છે, કે પણ તમને જરાય શરમ ન આવી આવા મહેમાનને લાવતા? તમને ખબર છે કે આપણે બબે ટક ચૂકી ગયા છે, છોકરો વરહ ગોતવા ગયો છે, ઈ આવે જાહેર આવે, આજ આવે કાલ આવે, એની વાટે છીએ. અને સાંભળો કે આપણને કોઈ ઉછીનું દે એમ નથી, આપણે નાના માણસ છે. કે પણ હવે આ ઠાકર આવ્યો આજ આપણા ઘરે, ચિંતા ન કરતા, થોડીક વાર બેસો, હું કહું ને ત્યારે એને લેતા આવજો. થોડી વાર એમ કહેવાય બરોબર ડેલીમાં બેઠા, થોડી વાર થઈને કીધું હાલો બાપા સાહેબ પીવા. બાપુ ઓરડામાં ગાદલી નખાણી, મહેમાન બેઠા, તાહળી પીરસાણી અને તાહળીની બાજુમાં પાણીનો લોટો અને ભાઈની જે અર્ધાંગના હતી, ધર્મપત્ની હતા, એક કટોરાની અંદર મીઠું લાવી અને મીઠાના ચાર દાણા થાળીમાં એમ કહેવાય તાહળીમાં મૂકી અને ઓલા મહેમાન સામું જોઈને એટલું કીધું, મારા બાપ અમે તને શું આપી શકીએ, અમારા ઘરમાં રામરસ સિવાય કાંઈ નથી, આજ મેં તને રામરસ પીરસ્યો છે, અમારી આબરૂ તારા હાથમાં. પણ પામી ગયો માણસ બાપુ, ધીરે ધીરે મીઠાની કાંકરી આમ લેતો જાય, સેજ કાંકરી લઈ અને પાણીનો ઘૂંટડો ભરે, સેજ મીઠાની કાંકરી લઈ પાણીનો ઘૂંટડો ભરે. આવી રીતે એમ કહેવાય કે પાણીનો કળશો પી અને જાણે બે રોટલા ખાય અને માણા બેઠો તો મૂછને આળો ટાળો દઈ અને એમ કહેવાય કે ઓડકાર ખાયની માણા પાછો ડેલીએ બેઠા બરોબર એમ કહેવાય કે નારાયણ થોડાક નિમા ડાયરો એમ કહેવાય બરોબર ચોરે આવી ગયો. અને ચોરે ડાયરો આવી ગયો ત્યારે આ ભાઈએ કીધું કે હવે ડાયરો આવી ગયો, ચાલો જાય. હા હા, અવડા મોટા માણાને આની હારે ગામના એ જોયું, હાડા ફૂદીને ડાયરો તો સાહેબ ઊભો થઈ ગયો, ફલાણા ભાઈ પધારો મારો બાપ, આવો મારો બાપ. ઈ ડાયરો તો ઊભો થયો પણ ડાયરો બેઠો, પણ આની હારે જોયા એટલે ઘણાને બાપુ અંદર ઘાસલેટ રેડાણા હો, તેલ રેડાણા. આ આની હારે આ ક્યાંથી બાપા સાહુ કે હા ભાઈની ઘરે સાહુ પીધું, ગામ ઓળખતું હતું કે એના ઘરમાં રાતે જાય નથી, પણ કારક કારક ગામ ઓળખવામાં ભૂલ ખાઈ જતું હોય, જાણતું ન હોય, ખાલી ઓળખતું હોય. જાણકારી તો કોક કોક આવા મહાપુરુષોને હોય. એટલે ઓલાએ કટાક્ષ કર્યો કે તો બાપા ન્યા તમે સાહેબ પીધા તો ન્યા માખણના લોંદા ઉડ્યા હશે ને.
અને નાયતનો મોટો માણસ મર્મ સમજી ગયો ને એટલું કીધું, માફ કરજો ભાઈ, હું અહીંયા દુઃખમાં ભાગ લેવા આવ્યો છું, માખણના લોંદા ઉડાડવા નથી આવ્યો, હું આના દુઃખમાં ભાગ લેવા આવ્યો છું. કે પણ એ તો આ ફલાણા ભાઈના ઘરે, પણ તમે ગયા હતા એ ભાઈના ઘરે તો? કે હા બાપા. એક વાર, બે વાર અને ત્રીજી વાર જ્યાં મશ્કરી કરણી એની કે આ તમે એના ઘરે, તમે કીધું કે હા બાપા એના ઘરે ગયો. ઓલો માણસ ધ્રુજે છે, અરે અરે મેં કેવી ભૂલ કરી, મોટા માણસને આપણા ઘરે ન લઈ જવા, ગામ હવે મને હક નહીં લેવા દે. પણ આવનાર માણસ પારખી ગયો કે ઓહો આની આવી, એટલે કીધું કે બાપા ઘડીક ડાયરાને પગે લાગુ, ભાઈ વડીલ ઊભો થતો,
પોતાની પાઘડીના લીરા મીડો હેરખો કરવા અને ઊભા થવાનું કીધું. નાતનો મોટો માણા, નાતનો પ્રમુખ માણા આગળ મને ઝાટકી નાખશે,
પણ હવે જે ઠાકરને કરવું હોય હશે બાપ આપ કરી. અને ધ્રુજતા પગે માણા ઊભો છો, બાપા કાંઈ મારી ભૂલ થઈ હોય તો મને માફ કરજો. ના, તારી ભૂલ નથી, આ નાનો માણસ છે ને એવું કહો છો ને બધા, એટલે બધા આવું બોલો છો ને. મારે પૂછવું છે ભાઈ તારે દીકરા કેટલા હતા? બાપા મારે એક દીકરો છે અને એ વરહ ગોતવા ગયો છે, ગામમાં મારે ખેતર નથી, આદિ લગી હું વરહ રહેતો હતો. આ વખતે દીકરે કીધું કે ના બાપુ હવે તમને, બાપ દીકરો બે વરહ રહી રહી અને બાપા અમારું ઘર ચલાવીએ છીએ. એક જ દીકરો છે? હા એક દીકરો. ગામમાં ખેતર નથી ને? કે ના. તેથી આ ઊભા થઈને એટલું કીધું કે આને એક દીકરો તો મારે એક જ દીકરી છે, આજથી મેં મારી દીકરી આના દીકરાને દીધી અને મારી 300 વીઘા જમીન અને 150 ભેહું મેં મારી દીકરીના દાયજામાં દીધી. હવે આનાથી કોઈ મોટો હોય તો મને ઊભો કરો, કારણ કે તારે મીઠાની કાંકરીમાં તારા ખોરડાની ખાનદાની મેં જોઈ લીધી.